એ જે દીકરી છે ને એ લક્ષ્મી છે અને દીકરો છે નારાયણ છે. એનું નામ દક્ષિણા છે અને દીકરો છે એનું નામ યજ્ઞ. બોલીએ યજ્ઞ નારાયણ દેવ કે. જે યજ્ઞ નારાયણ હતા એને મનુ મહારાજ લઈ આવ્યા. દક્ષિણા હતી એ ત્યાં આકુતિની પાસે રહી. યજ્ઞ અને દક્ષિણા અલગ ન રહી અને લક્ષ્મી નારાયણ આ તો એક જ છે, માટે મોટા થયા એટલે એ બંનેના લગ્ન કરાવ્યા. યજ્ઞ આનો કીધું ને ભાગવતની સમાધિ ભાષા છે. બીજા સ્કંદમાં ભાગવતના 10 લક્ષણ બતાવ્યા. અત્ર સર્ગો વિસર્ગશ્ચ સ્થાનમ પોષણમ ઉતય મનવંતરેશાનુકથા નિરોધો મુક્તિરાશ્રય. આ સમાધિ ભાષા છે. યજ્ઞ કોઈ દિવસ દક્ષિણા વગર ન થાય. તમે મફતમાં હવન કરી આવો ને તો એનું યજમાનને ફળ ન મળે. યજ્ઞ અને દક્ષિણાથી તોષ, પ્રતોષ, ભદ્ર, સંતોષ, શાંતિ વગેરે 12 દીકરા થયા. આનો ભાવ એવો છે કે તમે યજ્ઞ કરો, બ્રાહ્મણોને દક્ષિણા આપો તો તમને સંતોષ મળે, તમારું કલ્યાણ થાય, તમને શાંતિ મળે, તમને તોષ થાય. ત્રીજી દીકરી પરણાવેલા છે દક્ષ પ્રજાપતિને. દક્ષ પ્રજાપતિને જે દીકરી પરણાવ્યા એ પ્રસૂતિ. પ્રસૂતિને કહેવાય કે દક્ષનું જે વંશવેલો, દક્ષિણાને જે પ્રસૂતિના જે સંતાનો થયા એનાથી આખું જગત ભરાયું. અત્રિ અને અનસુયાની કથા કીધી જે અત્રિ ઋષિને અનસુયા પરણાવેલા, એ અત્રિ ભગવાન એકવાર તપ કરતા, શરણમ પ્રપદ્યેહમ ય એવ જગદીશ્વર પ્રજામાત્મા સમામહ્યમ પ્રયચ્છત વેતિ ચિંતયન. હે જગદીશ, હે પરમાત્મા, હે ભગવાન, કોઈ નામ નથી લેતા, આમ નામ તપ કરે છે વગર નામે. તમે કહેવાય કે ત્રણ દેવતાઓ આવ્યા એક સાથે, ત્રણેય બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. કે મેં તો એકનું ધ્યાન કરેલું, ત્રણ કેમ આવ્યા? તો કીધું કે તમે જેનું ધ્યાન કર્યું ને એ અમે છીએ. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ, આમાં કોઈ ભેદ નથી. એક જ માણસના ત્રણ પોસમાં પડાવેલા ફોટા છે.
ભગવાનને પ્રાર્થના કરે છે કે મને તમારા જેવા સંતાનો આપો, આ માટે તપ કરું છું. ભગવાને કીધું કે જાઓ, તમને અમારા જેવા સંતાનો થશે. આમ તો અનસુયાની મહાસતીમાં ગણતરી થાય, મહાસતી અનસુયા કહેવાય. ત્રણેય દેવને બાળકો બનાવેલા વગેરે ઘણી કથાઓ પ્રખ્યાત છે. એમને ત્યાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશના નિયોગથી દત્ત, દુર્વાસા અને ચંદ્રમા થયા. બોલીએ દત્તાત્રેય ભગવાન કી. શિવના અંશથી થયા એને દુર્વાસા કહેવાય. માટે દુર્વાસા શિવજી જેવા ક્રોધી છે. બ્રહ્માના અંશથી થયા એ ચંદ્રમા. બ્રહ્મા બુદ્ધિના દેવ તો ચંદ્રમા મનના દેવ. અને ભગવાન સાક્ષાત નારાયણના અંશથી એ ભગવાન દત્તાત્રેય. ભગવાન દત્તાત્રેયની કથા પણ વિસ્તારથી એકાદશ સ્કંદમાં આવશે. 24 ગુરુ બનાવેલા, 24 ગુરુ પાસેથી બોધ લીધેલો યદુનો અને દત્તાત્રેયના સંવાદ રૂપે એકાદશમા સ્કંદમાં કથા આવશે. બે દીકરા હતા, ઉત્તાનપાદ અને ધ્રુવ. દક્ષની પ્રજાઓની ઉત્પત્તિ કીધી. દક્ષને 13 કન્યા હતી. 16 કન્યામાંથી 13 ધર્મને આપી, એક મહાદેવને આપી. મહાદેવજીને કંઈ સંતાન નથી. સતી નામની કન્યા મહાદેવને પરણાવી. એ સતી પિતાને ત્યાં હવનમાં જઈને બળી ગયા, માટે એમને કોઈ સંતાન થયું નહીં. વિદુરજી પૂછે, હે મૈત્રેય, એવું શું થયું? એવી કઈ ઘટના ઘટી કે દીકરી બાપને ત્યાં બળી ગઈ? આ કથા અમને સંભળાવો. એકવાર બ્રહ્માજીએ લાયક જાણ્યા અને દક્ષને પ્રજાપતિઓના નાયક બનાવ્યા. સંપત્તિ મળે, સત્તા મળે, બળ મળે, રૂપ મળે, જ્ઞાન મળે એટલે અહંકાર આવે. દક્ષને પણ અહંકાર આવ્યું. એકવાર બધાની સભા બેઠેલી છે, સભામાં વિષ્ણુ ભગવાન નથી, વિષ્ણુ ભગવાન સિવાયના બધા છે. આવું ભાગવતમાં આવે. શિવપુરાણમાં એવું આવે કે વિષ્ણુ ભગવાન પણ હતા, પણ અહીંયા કીધું વિષ્ણુ નથી. વિષ્ણુનો અર્થ થાય વ્યાપક, જે સર્વવ્યાપક છે વિષ્ણુ. એ વિષ્ણુની અનુપસ્થિતિ ઘણું બધું સૂચવે છે, એ વિષ્ણુ નથી. દક્ષનું આગમન થાય છે, બધા લોકો ઊભા થઈ થઈને સન્માન આપે છે. હવે બહુ સન્માન મળે ને એટલે માણસને સન્માનની ભૂખ લાગે. હું જાઉં એટલે મને હાર પહેરાવવો પડે, મને શાલ ઓઢાડવી પડે, મારું સન્માન કરવું પડે. દક્ષ પ્રજાપતિ ગયા એટલે બધા ઊભા થઈ ગયા. ઓહો, પ્રજાપતિઓના નાયક આવ્યા.
તમામ માણસો ઊભા થઈ ગયા, માત્ર બે વ્યક્તિ બેઠા છે, એક બ્રહ્મા અને બીજા શિવ. દક્ષે વિચાર કર્યો કે બ્રહ્મા તો મારા પિતા છે અને દીકરો ભલે નહીં કલેક્ટર થઈ જાય કે મેયર થઈ જાય કે કમિશનર થઈ જાય, એ બાપને તો એ દીકરો જ રહી ને. પણ કે આ તો મારો જમાઈ છે, આને તો મારી દીકરી આપી. અને જમાઈ એટલે બહુ વિચિત્ર પ્રાણીઓ, એમ માની બે મારે હાહરાને ઘેરે જ જમાઈ, સસરાને ત્યાં જ જમાઈ, આ જમાઈ. જામાત્રા જઠરો જાયા જાત વેદો જલાશય. આ પાંચ વસ્તુ કોઈ દિવસ ભરાય નહીં. ગમે એટલું આપો જમાઈને, ગમે એટલું આપો તો એમ કે હજી તારા બાપે કાંઈ આપ્યું નહીં, ફલાણાને જોયું કેટલો દાયજો આપ્યો. જામાત્રો જઠરો જાયા, એક જઠર બપોરે 15 લાડવા ઝીકી ગયા હોય તો હાજે પાછું એમ કે હજી ભૂખ લાગી. એક પત્ની હાડી હારી નથી, આ પટોળા હારા નીકળ્યા, પેલી હાડી હારી નીકળી. જલાશય, દરિયામાં ગમે એટલું જળ આવે એ થોડું ભરાય. જાત વેદો, અગ્નિમાં ગમે એટલે આહુતિ આપે, અગ્નિ ક્યાંક રહેવા જોઈએ એમ જીકો જીકો એ કે જેમ આહુતિ આપે એમ વધે. અહીંયા શિવજી ધ્યાનમાં બેઠા છે, એમ કે બેઠા પ્રભુ શિવ ધ્યાનમાં, નારાયણનું ધ્યાન કરે છે. દક્ષે આને અપમાન માન્યું અને આપણું બધાનું આ જ દુઃખ છે. કેટલા ઊભા છે ને એ ન જોયું. સભામાં આવ્યો એટલે બધા ઊભા થઈ ગયા, એ કેટલા ઊભા છે એની સામું ન જોયું, કોણ ઊભું ન છું ને એ જોયું. આમ બે બેઠા છે. આપણી નજર બધાની આવી થઈ ગઈ, અડધી હેલ ભરી હોય ને ગાગર અડધી, આપણે ઘણા લોકો અડધી ખાલી છે, અડધી ભરેલી છે એ ન જોવે. આટલા બધા ઊભા થયા, બે ન ઊભા થયા તો શું થઈ ગયું? અપમાનને પસાવવું તો સહેલું છે, પણ સન્માનને પસાવવું બહુ અઘરું છે. એકવાર તમને માળા પહેરાવી દે, શાલ ઓઢાડી દે, તમારું સન્માન કરે ને ભાઈ આવ્યા વાહ વાહ કરે, પછી માણસને ટેવ પડી જાય. પછી એની વાહ વાહ ન થાય ને તો એને અપમાન માને. અને એમાંય જેની હારે બનતું ન હોય, હામાં મળે અને ઓલાનું જાણે ન હોય તોય કે જોયું મને બોલાવ્યો નહીં, પણ એ તો બિચારો કે એની મસ્તીમાં જાય, એને ક્યાં ખબર તું અહીં બેઠો.
શિવ ક્રોધ કરવા લાગ્યો, જુઓ, દક્ષ શાપ આપવા લાગ્યો કે દ્વેષ ભાવથી નથી કહેતો, પણ આ મારો જમાઈ મૂર્ખ છે. વડીલો આવે, ઊભું થઈને સન્માન આપવું પડે, આટલે ગતાગમ નથી, આ સમજતો નથી. અને બુદ્ધિ ક્યાંથી હોય, સમજણ ક્યાંથી હોય? સમાજમાં રહે તો સંસ્કાર આવે ને. અને તો મહાણમાં જ રહેવું, ભૂતડા ભેગા કરવા, હા, ભૂત પ્રેતનો સંગ કરે. આવા જમાઈને મેં મારી દીકરી આપી, આને હું દીકરી પરણાવું? આ તો મારા બાપાએ કીધું એટલે. આમ કહી શિવજીનું અને બ્રહ્માજીની પણ અપમાન કરી. સત્તા હતી ને એટલે શાપ આપ્યો, જાઓ, આજથી બીજા દેવતાઓની સાથે શિવને યજ્ઞમાં ભાગ નહીં મળે. આ દેવ નથી, આને ભાગ ન અપાય. શિવના ગણો બેઠેલા હતા, નંદી આદિ ઊભા થઈ ગયા, કરે દક્ષ, ભગવાને તને મુખ આપ્યું, શિવની સ્તુતિ કર, તું નિંદા કરે છે? જા, તું બકરાના મોઢાવાળો થા. સામસામી શાપની બગડાટી બોલવા લાગી. જે શિવના ગણો હતા એ બ્રાહ્મણોને શાપ આપ્યો, જાઓ તમે બધા ભીખમગા થાઓ. બ્રાહ્મણોના જે ભૃગુ ઋષિ હતા એને કીધું કે જાઓ તમે બધા ભૂતડાઓને પૂજનારા થાઓ, તમને કોઈ ઘરમાં નહીં લાવે, સ્મશાનમાં જ તમારા ઉતારા. શિવનું મન ખિન્ન થઈ ગયું. શિવજીએ કીધું કે મારા હિસાબે જો આ બધું હોય. શિવજી ઉભા થઈને જતા રહ્યા. ઘરે આવ્યા, સતીને વાત નથી કરતા. હવે દક્ષ અહંકારી છે, વિચાર કરે કેમ અપમાન કરવું, કેમ અપમાન કરવું, શિવને હેઠું કેમ જોવરાવવું? એક યજ્ઞ કરું અને એ યજ્ઞમાં બધા દેવતાઓને ભાગ આપું, શિવને ભાગ ન આપું, માટે શિવનો અનાદર કરવું. હવે શિવનો અર્થ થાય કલ્યાણ. શિવ એટલે કલ્યાણ. શિવનું અપમાન કરવા માટે યજ્ઞ કરવું. હવે યજ્ઞ કાંઈ કોઈનું અપમાન કરવાનું સાધન છે? પહેલા 10,000નો યજ્ઞ કર્યો, આપણે 15 વાપરીને કરો. ઘણા સત્કર્મ છે પણ આ બદલાના સાધન થઈ ગયા. અને આવી કથા કરીને તો આપણે એની કરતા હારી કરો, એની કરતા મોટો મંડપ નાખો ને એની કરતા વધારે માણસો જમાડો, આપણને વધવો ન પડે. હવન કરાવો, શિવને ના બોલાવો.
તુલસીદાસજી વર્ણન કરે, દચ્છ લીએ મુનિ બોલી તબ કરન લગે બડ જાગ, નેવતે સાદર સકલ સુર જે પાવત મખ ભાગ. નેવતે સાદર સકલ સુર, બધા દેવતાઓને નોતરું આપ્યું. હરિદ્વારની પાસે કનખલમાં યજ્ઞ થવા લાગ્યો. દેવતાઓ, દેવતાઓની સ્ત્રીઓ વિમાનમાં બેસી બેસી હિમાલયની ઉપરથી જાય છે. હવે એવું નથી બતાવ્યું કે હરિદ્વારમાં જવું હોય તો હિમાલય ઉપરથી જ જવાનું એમ, કે ચીનમાંથી નહોતા આવતા, પણ છતાં અહીંયા કીધું કે હિમાલયની ઉપરથી બધા જાય. આપણને ખબર હોય ને ફલાણા ભાઈને આની કંકોત્રી નથી, તો આપણો સ્વભાવ એવો થઈ ગયો કે આપણે એને ના જઈએ, તમને તો આમંત્રણ નહીં હોય અમે ના જઈશ, તમને તો નથી કીધું ને, એટલે બિચારાને હેઠા જોયું થાય કે નહીં અમારે નથી બનતું એમ. શિવજી ભવાનીને કથા સંભળાવે છે સતીને. કથા સાંભળતા સાંભળતા સતીનું ધ્યાન આકાશમાં ગયું. હે ભગવાન, હે ભોળિયાનાથ, આ બધા વિમાનમાં ક્યાં જાય? મહાદેવજીએ પોથી કરી બેન કે હવે આને કથામાં કઈ ધ્યાન નથી, હવે આનું ધ્યાન વિમાનમાં ગયું. દેવી, તમારા પિતાને ત્યાં યજ્ઞ છે, એમાં ભાગ લેવા બધા જાય છે. મારા પિતાને ઘેર યજ્ઞ હોય, મને આમંત્રણ ન હોય? શિવજીએ વાત કરી કે દેવી, આવી ઘટના ઘટેલી, તમારા પિતાને થોડું ખોટું લાગી ગયું છે, આપણને નિમંત્રણ નથી, નિમંત્રણ વગર જવામાં સારું નહીં થાય, જો તમે ત્યાં જશો તો તમારું કલ્યાણ નહીં થાય. સતી મોટા મોટા નિશાસા નાખે, આંખમાંથી આંસુની ધાર વહે, ઘડીક હિમાલય સામું જોવે, ઘડીક વિમાન સામું જોવે. મહાદેવજીને કહે છે કે મહાદેવજી, બાપને ઘેર જવામાં શું વાંધો? શિવજીએ કીધું કે દેવી, મને ખબર છે, જદપી મિત્ર પ્રભુ ગુરુ પિતુ ગેહા, મિત્રને ઘેરે, પિતાને ઘેરે, દેવને ઘેરે કે રાજાને ઘેરે જાઈએ બીનું બોલે હું ન સંદેહા, ન બોલાવે તો પણ જવાય, પણ એ આપણો વિરોધ ન કરતા હોય તો. તમારો પિતા તો મારો વિરોધ કરે છે. સતી માનતા નથી. સતી ચાલવા લાગે છે. શિવજી વિચાર કરે, હવે આનું કલ્યાણ નથી. યાદ રાખજો, શિવને મૂક્યા એટલે કોઈનું કલ્યાણ નથી. જેણે જેણે શિવને મૂક્યા ને બધા દુઃખી થઈ ગયા છે. સતીએ શિવને મૂક્યા. શિવે નંદી આદિ ગણોને કીધું કે જાઓ, ભવાની જાય છે, શૃંગી, ભૃંગી, નંદી વગેરે શિવના ગણો હતા. ઢોલ ત્રાસા વગાડતા વગાડતા સાથે જાય છે. તુલસીદાસજી આ રામચરિત માનસની અંદર બહુ સરસ લખ્યું છે કે પિતુ ભવન જબ ગઈ ભવાની,
શ્રી રામ જય રામ જય જય રામ.
પિતા ભવન જબ ગઈ ભવાની,
શ્રી રામ જય રામ જય જય રામ.
દક્ષ ત્રાસ કાહુ ન સનમાની,
શ્રી રામ જય રામ જય જય રામ.
સાદર મિલી ભલે હી એક માતા,
શ્રી રામ જય રામ જય જય રામ.
ભગિની મિલી બહુત મુસ્કાતા,
શ્રી રામ જય રામ જય જય રામ.
પિતા ભવન જબ ગઈ ભવાની,
શ્રી રામ જય રામ જય જય રામ.
પિતા ભવન જબ ગઈ ભવાની, દક્ષ ત્રાસ કાહુ ન સન્માની. દક્ષે કીધું કે મારી દીકરીનું કોઈ સન્માન નહીં કરતા, કોઈ બોલાવતા નહીં. સાદર મિલી ભલે હી એક માતા, એક માતા મળી, દીકરી સતી ભલે આવી તો. ભગીની મિલી બહુત મુસ્કાતા. માતૃત્વનો તો શાસ્ત્રકારો બચાવ કરે છે. મોઢેથી કહું માં ત્યાં મને હાચે નાનપણ સાંભળે, પછી મોટપની બધી મજા એ તો કડવી લાગે કાગડા. આ માં મા એ માં બીજા વગડાના વા કહીને, જે આંખો હોય છે આ, જે મસ્તી હોય છે આંખોમાં, જે મસ્તી હોય છે આંખોમાં, એ સુરાલયમાં નથી હોતી. અમીરી કોઈ અંતરની મહાલયમાં નથી હોતી. શીતળતા પામવાને માનવી તું દોટ ક્યાં મૂકે, જે હોય છે માની ગોદમાં એ હિમાલયમાં નથી હોતી. માની ગોદમાં જે શીતળતા હોય એ હિમાલયમાં ન હોય. સતી વિચાર કરે કે મારો બાપ મોઢું ફેરવી ગયો, મને બોલાવતોય નથી.
લાવ યજ્ઞના તો દર્શન કરું. યજ્ઞ મંડપમાં આવ્યા, જોયું ઈશાન ખૂણામાં શિવનું સ્થાપન હોવું જ પડે, કોઈ પણ યજ્ઞ હોય. શિવનો ભાગ ન આપ્યો, શિવનું સ્થાપન ન કર્યું. શિવનું અપમાન સતી સહન ન કરી શક્યા. કહેવા લાગ્યા, એ દક્ષ, એ મૂર્ખ, તું કોનું અપમાન કરે? મારા પતિનું? આ શિવ એ તો મહાદેવ છે, જે શિવનો વિરોધ કરે, શિવના અપમાન માટે યજ્ઞ કરે, શિવની નિંદા કરે, ત્યાં દેવતાઓને બ્રાહ્મણોને કહેવા લાગ્યા, ત્યાં તમે બધા ભેગા થયા? સતી કહેવા લાગ્યા, કિની સુની જય શંકર નિંદા. જેણે પણ શિવની નિંદા કરી છે, જેણે પણ એક યા બીજી રીતે શિવની નિંદા સાંભળી છે, આ તમામને તાત્કાલિક એનું ફળ મળશે. શાસ્ત્રનો નિયમ છે, વેદની, શ્રી હરિની, ભગવાનની, શિવની નિંદા થતી હોય કાનથી સાંભળવી નહીં. તાકાત હોય તો જીભ ખેંચી લેવી સામેવાળાની, એ તાકાત ન હોય તો કાન બંધ કરી દેવા, ત્યાંથી જતું રહેવું, પણ આ સાંભળવું નહીં. અહીંયા જેટલા પણ શિવદ્રોહી છે આ બધાને એમનું ફળ મળશે. હવે આ શરીરથી હું મારા ઘરે જાઉં, કાલ મારો પતિ મને એમ કે આવો દક્ષ સુતા, મારે જીભ કરડીને મરવું પડે. આ પાપીના શરીરથી મારું શરીર ઉત્પન્ન થયું, માટે મારે જીવવું નથી. અસકહી યોગ અગ્નિ તનુજારા, ભયે સકલ મખ હાહાકારા. પગમાંથી યોગ અગ્નિ પ્રગટ કર્યો. સતી બળવા લાગ્યા. શૃંગી, ભૃંગી વગેરે હથિયારો લઈને દોડવા લાગ્યા. અમારી માં ભવાની બોલે છે, મારવા લાગ્યા. ભૃગુ ઋષિએ લાકડા ખેંચ્યા, આ બધાને મારીને ભગાડે. આવા ભૃગુ નામના દેવતા ઉત્પન્ન કર્યા. ભૃગુ નામના દેવતાઓ હતા, સળગતા લાકડા લઈ લઈ પાછળ દોડ્યા. શિવના ગણો ભાગ્યા, કૈલાસમાં આવ્યા. મહાદેવજીને કીધું, પ્રભુ હાહાકાર થયો, અમારી માં ભવાની બળીને ભસ્મ થઈ. શિવજી કોપાયમાન થયા, જટા ખોલી નાખી. લંપટ શિશ શેષ ભાલ, દીપ ચંદ્ર ચંદ્ર ભાલ, વહે ગંગ જય નાલ રૂંઢ માલ રાજે, ભ્રુકુટી ત્રિનેત્ર ભાલ, સર્પ કંઠ ભુજ વિશાલ, ભસ્મ લગે અંગ ગાલ, રુદ્ર રૂપ રાચે. દાદિલાંગ દાદિલાંગ દદકટ દદકટ દિલાંગ, બાજત મૃદંગ મધુર ફૈન કમર બાંધે, ચુમક ચુમક ચમચમાત ઝાંઝર જગ જગ જમાત, ઘુંઘરૂ ગમ ગમ ગમાત ડમરુ ડમ બાજ. જટા પછાડી વીરભદ્રને ઉત્પન્ન કર્યો, જાઓ દક્ષનો નાશ કરો.
વીરભદ્ર ઉત્તર દિશામાંથી આવે છે. કનખલમાં યજ્ઞ કરતા ભૃગુઆદિ બ્રાહ્મણો દેવતાઓ વિચાર કરે, આ આંધી આવે છે, આ ડમરી ઉડે, આ વાવાઝોડું આવે. કોઈ સમજે, કોઈ કઈ વિચારે એ પેલા તો કોઈ આવી હવનની અંદર પાણી નાખી દીધું, કોઈ સ્થાપનો ઉલાળી મૂક્યા, કોઈ માંડવા ખેંચી નાખ્યા. વીરભદ્ર આવી દક્ષને પકડ્યો, માથાના વાળ પકડ્યા, ખડગ લઈ મસ્તક ધડથી અલગ કર્યું. જ્યાં સતી બળતા હતા એ અગ્નિમાં દક્ષનું માથું હોમી દીધું. ભૃગુ ઋષિ કે જે શિવની નિંદા કરતા ત્યારે આમ આમ દાઢી કરતા, એની દાઢી ખેંચી લીધી. પૂષા નામના એક દેવ હતા, શિવની નિંદા થતી ત્યારે દાંત કાઢતા, એક થપટ મારી દાંત પાડી નાખ્યા. મિત્ર નામના દેવ હતા, આંખોથી અનુમોદન આપેલું, બરાબર થાય છે, એની આંખો ખેંચી લીધી. દક્ષ યજ્ઞનો વિધ્વંસ કરી વીરભદ્ર પાછા આવ્યા. આજે પણ કનખલમાં જાઓ, ભોળાનાથના હાથમાં સતીનું શરીર છે અને ત્યાં ઊભા છે. ચતુર્થ સ્કંદમાં ચાર પ્રકરણ છે: ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. ધર્મ પ્રકરણમાં દક્ષની કથા કીધી, અર્થ પ્રકરણમાં ધ્રુવ ચરિત્ર કીધું. અહીંયા સમયાભાવે આપણે માત્ર ટૂંકમાં સાંભળશું, કારણ કે વામન ભગવાન આપણી વાટ જોવે છે. ઉત્તાનપાદને બે રાણી હતી, સુનુતિ, સુનીતિ અને સુરુચિ. ઉત્તાનપાદ એટલે જીવ, ઉપર પગ એટલે ઉત્તાનપાદ. આપણે બે રાણી છે, સુનીતિ, એક નીતિ ને એક રુચિ. નીતિનો જે દીકરો છે સુનીતિ, એનો દીકરો છે એ ધ્રુવ, અને સુરુચિનો દીકરો છે એ ઉત્તમ. ઉત્તાનપાદ રાજગાદી પર બેઠા છે. ધ્રુવ રમતો રમતો આવ્યો, મારા પિતાના ખોળામાં બેસું. સુરુચિ એટલી બધી પ્રિય હતી. સુરુચિ પ્રિયસી, એ પ્રિયસી પેલી તો દાસી જેમ હતી. રાજાની સામે આંખ કાઢી એટલે રાજા ઉપાડવા જતા મૂકી દીધું. આપણા બધાનું એમ જ હોય, બહાર ભલે એટીકેટ ફરતા હોય પણ આમ આંખ કાઢે શ્રીમતી એટલે બેસી જાય. આમ થાય. ઘણા ઘણા તો વેણા લઈને મારે. હવે આમાં કઈ કોઈના કહેવાય નામ તો લેવાય નહીં, પણ હવે મારે.
તો નહીં, મને નહીં. તો ધ્રુવને ખોટું લાગ્યું. ધ્રુવ રડતા રડતા માતા પાસે આવ્યા. 5 જ વર્ષની ઉંમર છે. માતા કહે, બેટા શા માટે રડે છે? તો કે મારા પિતાએ મારો ત્યાગ કર્યો, મને ન લીધો ખોળામાં. મારી માતાએ મને ખરાબ વેણ કીધા. મારી માતાએ કીધું મને, તારે આના ખોળામાં બેસવું હોય ને તો જા વનમાં જઈને તપ કર, હરિને પ્રસન્ન કર. એ હરિ પ્રસન્ન થાય તો એની પાસે વરદાન માગ કે મને સુરુચિને પેટે જન્મ થાય તો તને આ ગાદી મળે. સુનીતિ કે એની વાત બરાબર છે બેટા, હું તો અભાગણી છું, તું અભાગણીનો દીકરો છે, એનું કથન બરાબર છે, તું જા, જઈને આરાધન કર, શ્રી હરિનું તપ કર. ધ્રુવજી વનમાં જાય છે, મધુવનમાં. નારદજી મળે છે, નારદજીને વંદન કરે છે. નારદજી કે કોણ છે બેટા? રાજકુમાર લાગે છે. તો કે હા, રાજકુમાર છું. તો જંગલમાં શા માટે ભૂલો પડ્યો? હા પ્રભુ, ભૂલો પડ્યો છું, પણ આ ભવાટવીમાં ભૂલો પડ્યો છું, આ ભવમાં ભૂલો પડ્યો છું, મારે ભગવાનને મળવું છે. હું તો ભગવાનને મળીશ, તારી 5 વર્ષની ઉંમર છે. નારદજી કે મોટા મોટા ઋષિઓને ઓળખું છું, હજારો વર્ષથી નાક પકડી પકડીને બેઠા સમાધિમાં, હજી કોઈને ભગવાન નથી મળ્યા, તને મળશે? હા પ્રભુ, જરૂર મળશે, ચોક્કસ મળશે. કારણ કે મને તમે મળ્યા. સંત મળે તો ભગવંત મળે. આ વાત ઉપર વારી ગયા નારદજી કે વાહ, એક મંત્ર આપ્યો, જા બેટા આ મંત્રનું જપ કરજે, તને નારાયણ મળશે. દ્વાદશાક્ષર મંત્ર, ઓમ નમો ભગવતે વાસુદેવાય. મધુવનમાં જઈ પહેલા મહિને તપ કરે છે, માત્ર કંદમૂળ ફળ વગેરે ખાય છે. એક મહિનો પૂરો થયો, માત્ર પાંદડા ખાય છે. ત્રીજે મહિને માત્ર પાણી પીવે છે. ચોથે મહિને પાણીનો પણ ત્યાગ કર્યો, માત્ર શ્વાસ લઈને જીવે છે. પાંચમા મહિનામાં જ્યાં તપશ્ચર્યા પહોંચી, જીત શ્વાસ થયા, શ્વાસ પણ બંધ કર્યા. વિષ્ણુ ભગવાનનું જે વિશ્વરૂપ છે એમાં એકાત્મ થયા. જ્યાં ધ્રુવજીએ શ્વાસ બંધ કર્યા, આખા જગતના શ્વાસ રૂંધાણા. ઇન્દ્ર પાસે ગયા બધા દેવતાઓ, અમારા શ્વાસ કેમ રૂંધાય છે? ઇન્દ્ર કે મને કંઈ ખબર નથી. બ્રહ્મા પાસે ગયા, બ્રહ્માજી કે આ તો ભગવાનનો એક બાળક તપ કરે ને એટલે. તો ભગવાનને કયો હવે એને દર્શન આપે.
બ્રહ્માદિ દેવતાઓ ભગવાન નારાયણ પાસે આવે છે. હે નારાયણ, આ તમારો બાળક તપ કરે ધ્રુવ, એને દર્શન આપો ને હવે. નારાયણ કહે નહીં, મારે એને દર્શન નથી આપવા. અરે ભગવાન, હું વાત કરો, આ અમારા બધાના શ્વાસ રૂંધાય, તમે એને દર્શન નહીં આપો? ભગવાન કે મારો અને મારા ભક્તનો અંગત મામલો છે, તમે વચ્ચે માથાકૂટ ન કરો તો સારું. તો કે પણ પ્રભુ દર્શન આપો ને. તો કે મધુવનમાં જવું છે પણ દર્શન દેવા નથી જવું. જાઉં છું મધુવનમાં જ, પણ દર્શન દેવા નથી જવું. તો કે તો મારે તો એના દર્શન કરવા જવું. કે કોણ છે 5 વર્ષમાં આ વિશ્વરૂપની એકતા પામ્યો? હૃદયમાં જે નારાયણની મૂર્તિ દેખાય છે, મનમાં જાપ ચાલુ છે, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય. ભગવાને લીલા કરી કે હૃદયમાં જે મૂર્તિ દેખાય એ અંતર્ધ્યાન થઈ, વ્યાકુળતામાં આંખ ખુલી ગઈ. જે આંખ ખુલી, ચતુર્ભુજ નારાયણના દર્શન કર્યા. ભગવાનને વંદન કરે, ભગવાનની સ્તુતિ કરવા જાય, પણ શું કરે, 5 વર્ષનો ભણેલો નથી, ગળગળો થઈ ગળું રૂંધાય છે, કંઈ બોલી શકતો નથી, રડવા લાગ્યો. ભગવાને હાથમાં રાખેલો શંખ ધ્રુવજીના લલાટે લગાવ્યો. ત્યાં તો મા સરસ્વતી જીભની ઉપર બેસી ગઈ. ધ્રુવજીએ ભગવાનની સ્તુતિ કરી. યુંત પ્રવિશ્ય મમ વાચમિમાં પ્રસુપ્તા સંજીવયત્યખિલ શક્તિધર સ્વધામ્ના અન્યાંશ્ચ હસ્તચરણ શ્રવણાત્વગાદીન પ્રાણાન્નમો ભગવતે પુરુષાય તુભ્યમ. હે નારાયણ, જે મારી વાણીમાં આવ્યા છે, જે મારા હાથમાં, પગમાં, શ્રવણમાં વગેરે ઇન્દ્રિયોમાં પ્રવેશી મારા શરીરને ચેતનવંતું કરે છે, જેનાથી આખું જગત